બનાસકાંઠા જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે શુભારંભ. વિદ્યાર્થીઓએ અવલોકન, પ્રવૃત્તિ, જિજ્ઞાસા, પ્રયોગો અને સિદ્ધાંતો થકી વિજ્ઞાન જગતમાં આગળ વધવું જોઈએ તેવું અધ્યક્ષ શ્રી શંકરભાઈનું કહેવું. નવી પેઢી પાસે અવલોકન અને ગ્રહણ કરવાની શક્તિ વધુ છે તેવું અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીનું બયાન. દિયોદરના વખા ખાતે પંચાવનમાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરાયું. વિદ્યાર્થીઓ વૈજ્ઞાનિક પ્રોજેક્ટ્સ, મોડલ્સ અને પ્રયોગો પ્રદર્શિત કર્યા. બનાસકાંઠા જિલ્લાના દિયોદરના વખા સ્થિત જીબી વાઘેલા કોલેજ કેમ્પસ ખાતે જિલ્લા કક્ષાના પંચાવનમાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો શુભારંભ વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે કરાયો હતો. તારીખ તેરથી પંદર ડિસેમ્બર દરમિયાન યોજાનારા આ વિજ્ઞાન પ્રદર્શનમાં જિલ્લાની પ્રાથમિક, માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિજ્ઞાનને લગતી વિવિધ કૃતિઓ રજૂ કરાઈ છે. પ્રદર્શનના શુભારંભ પ્રસંગે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું, દેશના વિકાસ અને નવીન ટેકનોલોજી માટે દેશના વૈજ્ઞાનિકોનો ફાળો મહત્વનો રહ્યો છે. કોઈપણ નવી શોધ માટે વર્ષોની મહેનત લાગે છે ને આપણા વૈજ્ઞાનિકોએ વિવિધ શોધો થકી વિશ્વભરમાં ભારતનું નામ રોશન કર્યું છે. તેમણે કહ્યું કે વિદ્યાર્થીઓ અવલોકન, પ્રવૃત્તિ, જિજ્ઞાસા, પ્રયોગો અને સિદ્ધાંતો થકી વિજ્ઞાન જગતમાં આગળ વધી શકે, જેમ કે હવામાંથી પાણી કેવી રીતે બનાવવું, વીજળીનો સંગ્રહ કેવી રીતે કરી શકાય, વિવિધ પાકો અને શાકભાજીની તેની ઋતુ સિવાય પણ કેવી રીતે યોગ્ય તાપમાન મેળવી શકાય, દૂધમાંથી વિવિધ પ્રોડક્ટ કેવી રીતે બનાવી બનાવી આ બધું જ વિજ્ઞાનના કારણે આજે શક્ય બન્યું છે. અધ્યક્ષશ્રીએ જણાવ્યું કે આગામી દસ વર્ષમાં સમુદ્રના સી ફૂડ સિવાય વનસ્પતિ થકી સુપર ફૂડ બનશે, જે સંપૂર્ણ શાકાહારી હશે અને અઢળક ન્યુટ્રિશન ધરાવતું હશે. નવીન પેઢી પાસે અવલોકન અને ગ્રહણ કરવાની શક્તિ વધુ હોય છે. અધ્યક્ષશ્રીએ વિદ્યાર્થીઓને વિજ્ઞાનને લગતા વિવિધ પ્રશ્નો પૂછી આગામી ભવિષ્ય માટે અભિનંદન પાઠવ્યા હતા. તેમણે વાલીઓને પણ સૂચન કર્યું હતું કે વિદ્યાર્થીઓને રુચિ અનુસાર વિજ્ઞાન સહિતના વિષયોમાં કેરિયર બનાવવા તરફ આગળ વધવા જણાવ્યું હતું. અહીં નોંધનીય છે કે આ જિલ્લા કક્ષાના બાળ વિજ્ઞાન પ્રદર્શન દ્વારા વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક વિચાર ને નવીનતાને પ્રોત્સાહન મળી રહેશે. આ પ્રદર્શનમાં વિદ્યાર્થીઓ વૈજ્ઞાનિક પ્રોજેક્ટ્સ, મોડેલ્સ અને પ્રયોગ પ્રદર્શિત કર્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ, પાટણ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી, બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી હિતેશ પટેલ, પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી વિનુ પટેલ સહિત વિવિધ શાળાના આચાર્યશ્રીઓ, વિદ્યાર્થીઓ, મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ રામજીભાઈ રાય ગોર, કાંકરેજ, બનાસકાંઠા.